તથા ઔદ્યોગિક વિસ્તાર તરીકે ઓળખાતા પાંડેસરા વિસ્તારમાં આજે રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા હતા છેલ્લા ઘણા દિવસોમાં સીએનજીના ભાવમાં બે વખત વધારો થયો છે જેના કારણે રિક્ષા ચાલકોને ભાડામાં પાંચ રૂપિયાનો વધારો કર્યો આ મુદ્દે મુસાફરો અને રિક્ષા ચાલકો વચ્ચે થયેલી રગજગ બાદ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા આ વિસ્તારમાં સુરક્ષેના વિવિધ વિસ્તારોમાં જતા વિદ્યાર્થીઓ અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે મોટી સંખ્યામાં મુસાફરો રસ્તા પર જોવા મળ્યા હતા પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદ સર્જાતા પોલીસ પીસીઆર વેન પણ ઘટનાસ્થળે પહોંચી હતી સુરત શહેરના પાંડેસરા વિસ્તાર ખાતે આજે રિક્ષા ચાલકો દ્વારા રિક્ષાના ભાડાના રૂપિયા પાંચનો વધારો કરાતા પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદની સ્થિતિ સર્જાઈ

पगार बढ़ानी चाहिए क्योंकि हमको भी है और रिक्शा वाले को भी है बस यही समस्या है हमारी हम सौ जाने सो सो डेढ़ सौ ज्यादा है हमारी तो दो, दो तीन ही मांगे सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे आगे कोई नहीं बैठना चाहिए आगे आदमी बैठे चले लेकिन लेडीज नहीं बैठना चाहिए बस यही समस्या है हमारी ખુબજ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ